પૃથ્વી પરના દરેક જીવને જીવિત રહેવા માટે પાણી ખૂબ જ જરૂરી છે. ભલે કેટલાક જીવો ઓછા પ્રમાણમાં પાણી પીને જીવિત રહેતા હશે, પરંતુ દરેકને પાણીની જરૂર તો પડે જ છે. તમને જાણીને નવાઈ લાગશે કે આ ધરતી પર એક એવું પક્ષી પણ છે જે ભલે તરસથી રીબાઈને મરી જશે, પણ ક્યારેય નદી કે તળાવનું પાણી નહીં પીવે. જો તમે આ પક્ષીને બાઉલમાં પણ પાણી આપશો ને તો પણ તે નહીં પીએ. તો આજના આ નોલેજ કોર્નર પર હું જાહ્નવી નિમાવત તમને આ તરસિયા પક્ષી વિશે જણાવીશ. હું જે પક્ષી વિશે વાત કરું છું તે ખાલી વરસાદનું જ પાણી પીવે છે. હા હા, ખાલી વરસાદનું જ. આ પક્ષીનું નામ છે ચાતક. ઘણી વખત આ પક્ષી તરસના કારણે તરફડિયા મારે છે, તેમ છતાં તે વરસાદના પાણી સિવાય બીજું કોઈ પાણી નથી પીતું. એવું કહેવાય છે કે ચાતક પક્ષી આ બાબતમાં તદ્દન સ્વાભિમાની છે. આ ચાતક એશિયા અને આફ્રિકા ખંડમાં જ જોવા મળે છે. ચાતક ભારતમાં મુખ્યત્વે ઉત્તરાખંડ રાજ્યમાં જોવા મળે છે. ઉત્તરાખંડના ગઢવાલ શહેરના લોકોના મતે આ પક્ષી મોટા ભાગે આકાશ તરફ પોતાની નજર રાખીને બેસે છે અને તે માત્ર સ્વાતિ નક્ષત્રમાં જ વરસાદી પાણીને સ્વીકારે છે.